જો રાજકારણમાં સક્રિય ન થઈએ તો કોઈ જ કામ થતું નથી અને અમને ખાલી ટાર્ગેટ કરવામાં આવે છે. આ શબ્દ છે ખોડલધામના ટ્રસ્ટી નરેશ પટેલના. આ સાથે જ ગઈકાલે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે શીત યુદ્ધ શરૂ થયું હતું, તેમને લઈને પણ આજે નરેશ પટેલ ખુલીને બોલ્યા છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગઈકાલે જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે જે શીત યુદ્ધ શરૂ થયું તેમાં નરેશ પટેલના અંગત ગણાતા dinesh kumbhaniની જે ફર્ટિલાઇઝર છે તે બંધ કરી દેવામાં આવ્યું હતું અને એમની સાથે જ આ શીત યુદ્ધ શરૂ થયું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે નરેશ પટેલ ખુલીને બોલ્યા છે અને તેમણે કહ્યું છે કે અમારી વચ્ચે કોઈ જ અંગત અદાવત નથી, જયેશ રાદડિયા મારા ખાસ મિત્ર છે અને જ્યારે પણ તેમને રાજકારણમાં જરૂર હશે ત્યારે હું અને સમાજ તેમની પડખે ઊભો રહેવાના છીએ. પરંતુ એક ટોણો એ પણ માર્યો હતો, કારણ કે થોડા દિવસ પહેલા જયેશ રાદડિયાએ કહ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી પાટીદારની અંદર કોઈ જ સારા નેતા નથી થયા. સમાજનો કોઈ સારો વ્યક્તિ જો આગળ આવે છે તો સમાજ જ તેમનો પગ ખેંચે છે. પરંતુ આજે નરેશ પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની એ વાત પણ વાગોળી હતી અને કહ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે કહ્યું છે કે ઘરની વાત ઘરમાં રાખવી જોઈએ, પરંતુ અમારો સમાજ એ નથી કરતો. એટલે ક્યાંક ને ક્યાંક ટોણાબાજી પણ અત્યારે શરૂ થઈ ગઈ છે. પહેલા તો એ સાંભળી લે કે નરેશ પટેલે શું કહ્યું છે.
પ્રથમ તો આજે લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ છે. મને યાદ છે એ પ્રમાણે સતજ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે અમે બ્લડ કેમ્પ કર્યા છે, પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાતક વર્ષ ત્યાં કરતા હતા. લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે. તે રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં ચૂકવી શકું.
નરેશભાઈ, એક ખાસ રાજકીય દાવપેચની શરૂઆત જયેશ રાદડિયા જે રીતના તેમને હરાવવા માટે ખોડલધામમાં ગયા, ત્યારબાદ જે બે ચાર દિવસથી પ્રશ્નો સામે આવ્યું છે કૌભાંડને લઈને,
મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ not બહાર પાડી છે, એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે ખોડલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે.
જે રીતના ખોડલધામ તરફથી વિરોધ થયા હતા તેને લઈને શું કહેવું છે? કારણ કે એક તરફ એવી વાત હતી કે ખોડલધામે કોઈ રાજકીયમાં પ્રવેશ નહીં કરે.
ખોડલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જુઓ, આખા ગુજરાતભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહ કન્વીનરો પાંચસોની ઉપર. હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ લગાડી દેવું યોગ્ય નથી.
નરેશભાઈ, એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ, રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે. પાટીદારોનો સરદાર કોણ?
એ તો જનતા નક્કી કરે, એ કોણ નક્કી કરે? પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ.
પણ જે પ્રકારે વિઠ્ઠલભાઈ રાદડિયાનું રાજકીય વર્ચસ્વ હતું, તમામ લોકો એમને સ્વીકાર્યા હતા. હવે એક શૂન્યાવકાશ છે સૌરાષ્ટ્રના એક રાજકીય નેતામાં અને પાટીદારોના નેતામાં. તમને શું લાગે છે, એક મોટો વ્યક્તિ હોવો જોઈએ જે એક લીડર તરીકે હોય, ચાહે તે તમામ સમાજનો હોય?
બિલકુલ, આ જો જ્યારે પાટીદાર સમાજની વાત આવે ત્યારે આમાં પણ ઘણા બધા આગેવાનો છે જે ઘણું બધું કામ કરી રહ્યા છે રાજકીય રીતે અને સામાજિક રીતે, બંને રીતે. અને પાટીદાર એક એવો સમાજ છે જે દરેક સમાજને સાથે રહી અને ચાલનારો સમાજ છે. ત્યારે કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધાનું હિત જોઈને કામ કરતા હોય, એમાં પાટીદાર સમાજ હંમેશા ખુશ હોય છે.
નરેશભાઈ,
નરેશભાઈ, જે રીતે વારંવાર એવું કહેવામાં આવે છે નેતાઓ દ્વારા કે સમાજના લોકોએ સમાજનું કામ કરવું જોઈએ, રાજકીય રાજકારણમાં ન પડવું જોઈએ. નામ કોઈનું લેતા નથી, પણ વારંવાર જાહેર મંચ પરથી કહેવામાં આવે છે.
બહુ સાચી વાત છે, સમાજના લોકોને સમાજનું જ કામ કરવું જોઈએ. પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો, જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય, એટલે એ પણ અમારે કરવું પડે છે. ક્યાંક ને ક્યાંક એટલે અમને ટાર્ગેટ કરવામાં આવે છે.
રાજકીય એક્ટિવ રહેશો?
રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનો, પણ જેને રહેવાનું છે એને સપોર્ટ કરીશ.
એટલે
અને બીજું મારે તમને ખાસ આજે એ કહેવું છે કે આ દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો. પણ આજે અફસોસથી મારે કહેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખતા. ધન્યવાદ, ધન્યવાદ.
નરેશભાઈ, ખાસ જે જે રીતના વિવાદ છે, વિવાદ હતો હવે કારણ કે તમે કીધું ખોડલધામ નામ બદનામ, આ વ્યવસ્થિત કરવા માટે સમાધાનના પ્રયાસો નરેશ પટેલ કરશે, કારણ કે જયેશ રાદડિયા
હું જે રીતે વાત જે રીતે વાત ચાલી છે, જેટલું મને ખબર છે, એમાં ખોડલધામ તરફથી કોઈ દ્વેષ નથી, કોઈ રાગ નથી, કોઈ વાંધો નથી. અને જ્યારે પણ આગેવાનો નક્કી ત્યારે કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ, અમે તો દરેક સમાજની સાથે રહી છીએ, તો ઘરમાં તો કઈ હોય જ નહીં ને, ઘરમાં તો સમાધાન જ હોય.
એટલે ઘરમાં સમાધાન માટે.
સર, કોઈ એવા વ્યક્તિ હશે કે જે બંને વચ્ચે તિરાડ ઊભી કરવા માંગતા હશે કે
બિલકુલ શક્ય છે. બહુ મોટો સમાજ છે, ખૂબ જ, અને આજની આ પરિસ્થિતિ આપ સૌ જાણો છો. દસ વર્ષ પહેલાની પરિસ્થિતિ શું હતી, આજની પરિસ્થિતિ શું છે, એમાં આ બધું શક્ય છે. મનુષ્ય સ્વભાવ છે, આવું ચાલતું રહેવાનું. પણ અમે ખોડલધામ તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. જ્યારે પણ
આજ બર્થડે, આજે આપનો બર્થડે છે, તો કહેશો કે જયેશભાઈ રાદડિયા સાથે મને કોઈ વાંધો નથી?
બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી. જયેશ, હું તો એમ કહીશ, યુવા નેતા છે પાટીદાર સમાજના, અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઉભા છે. એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી. અને અત્યારે પણ જયેશભાઈને જ્યારે જરૂર પડશે ત્યારે અમે ઉભા ઉભા માટે તૈયાર છીએ.
નરેશ પટેલે એવું કહ્યું છે કે જો રાજકારણમાં સક્રિય ન રહીએ તો કોઈ જ કામ થતું નથી. એટલે જ્યારે નરેશ પટેલ ચૂંટણી આવે છે તો ક્યારેક ભાજપમાં, ક્યારેક કોંગ્રેસમાં, તો ક્યારેક આમ આદમી પાર્ટીમાં જોડાવાની મોટી મોટી વાતો કરે છે અને પરંતુ પછી જે સેથેકી સ્થિતિ આપણને જોવા મળે છે, એટલે કે કોઈ જ પાર્ટીમાં નથી જોડાતા અને ખાલી મોટી મોટી વાતો કરવામાં આવે છે. એટલે કે એ ક્યાંક સરકારને એવું કહેવા માંગે છે કે હું જે પાર્ટીમાં જઈશ એમાં મારો સમાજ મારી સાથે આવવાનો છે, એટલે કે અમારા કામ તો તમારે કરવા જ પડશે, કારણ કે પાટીદાર સમાજ ખૂબ મોટો વર્ગ ધરાવે છે, એટલા માટે આ વખતે પણ તેમણે સરકારને ટકોર કરી છે અને કહ્યું છે કે અમે તો એટલા માટે જ સક્રિય રહીએ છીએ કે અમારું કામ થાય. નરેશ પટેલના નિવેદન વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.